તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. બસ જો ભાખરી ખાઈને રેડી થઈ ગયા અને બધા ઓફિસે વહી ગયા છે. એવી હું, ભાભી, મમ્મી ત્રણ વહીતા. પપ્પા ને ભાઈ ઓફિસ ગયા છે. એક જગ્યાએ પ્લાયનું માપ લેવાનું છે, એટલે એ માપ લેવા માટે હમણાં મારે જલ્દી જવું પડશે. ભાભી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પ્લાય બારી ઢાંકવાની છે. બારીમાંથી આમ આવી રીતે છે ને પ્લાય ઢાંકી દેવી છે અને ઉપરથી વ્હાઈટ કલરનું, એટલે આમ દિવાલે દિવાલે જ લાગે, કોઈને ખબર ન પડે કે પાછળ બારી છે. એવું કરવાનું છે. ત્રણ બારી ઢાંકવાની છે.
મેં તો એ રૂમમાં કાલે સ્ટોક બધો નખાઈ દીધો.
સારું કર્યું.
ઓફિસમાં થોડી જગ્યા જ નહોતી. કોકને મહેમાન બેમાન આવ્યા હોય ને તોય તે સોફા ઉપર પગ લઈને બેવું
એવું હતું, હા.
એવું હતું. એટલો બધો સાડીઓનો બધો નવો માલ આવ્યો ને બધો એમને પડ્યો હતો.
અને એક કોમેન્ટ સૌથી જાજી એ આવે છે કે વ્લોગમાં તમે તારીખ કયો, તારીખ કયો. આજે ત્રણ તારીખ છે, પહેલો મહિનો છે ને બે હજાર પચીસમાં આ વ્લોગ છે. તો આ ઉતારું છું રોજ તમે ઉતારવાનું, એટલે મને તારીખ કહેવાનું ભૂલાઈ જાય છે, કેમ કે કાંઈક ને કાંઈક અલગ વસ્તુ થઈ હોય વ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો હોય તો એવું યાદ ન હોય કે આજે વ્લોગમાં તારીખ કેવી રીતે આમ થઈ છે.
આ વર્ષનો ત્રીજો વ્લોગ.
હા, પેલા બે તમે જોઈ આવ્યા.
હા,
પેલા દિવસે તો અમે ત્યાં હોસ્પિટલે પહોંચી ગયા હતા ધામધૂમથી, હાલો હાલો, કેમ કે ડૉક્ટરે તારીખ એ આપી હતી. સપના ચક્કર આવતા હતા તો ત્યાં ગયા ને પછી રેડી થઈ ગયું. ડૉક્ટરે હતા ને એટલે આમ હાલ સુધી રોકાણા કે ડૉક્ટર આવે ને પછી એકવાર જોઈ લે ને પછી જ્યાં ઘરે આવી એમ. મજા આવી ગઈ, હોસ્પિટલને ફરાઈ ગઈ, અમને ટૂર થઈ ગઈ. હાલો તમે સાફ સફાઈ કરો, હું જાઉં ઓફિસે. આવજો. જય યોગેશ્વર મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું આજનું મેનુ બનાવવાના છો?
આજનું ભીંડાનું શાક, કુરમુરું, દાળ ભાત,
અને પછી બીજું
મૂળા મોગરી સંભારો તો બતાવે.
એ બતાવો મને. હાલો, બની ગયો છે કે?
જા રસોડા એટલે બધું બતાવી દે.
હવે આપણું ઘર કેવું છે?
જો જો
હોલમાં જ રસોડું. આ મૂળાની મોગરીનો સંભારો.
મોળાની મોગરી.
તો મારે એક હાટું કેમ બને?
હમ બધાને ખાવાનો છે,
ભાઈ હાટું બનાવતો ને? અચ્છા, એ બધા હાટું બનાવતો ને એમ બધા ખાય.
બધાનો જ છે આ, એકનો નથી. એટલે કઈ થોડું શાક છે, સંભારો છે.
<laughs> સંભારો છે.
હમ
ઓકે, તો મસ્ત જો ભીંડાનું શાક બને છે, અવાજ આવે છે.
આજ આજ મગની ને તુવેરની મિક્સ દાળ બનાવી.
આ એમાં મોગરી છે અને તુવેરી છે.
મગ મોગરી નહીં, મગની ને તુવેરની મિક્સ બનાવી છે.
અચ્છા, બરાબર. વાવ, મસ્ત ઘાટી છે. અસલીમાં મને ઘાટી દાળ જ ભાવે. દાળ ઘાટી હોય અને ભાતના દાણા જે છૂટા છૂટા હોય ને એનો સ્વાદ અનેરો આવે, મજા આવે. પણ પપ્પાને ભાતના દાણા ભેગા ભેગા થઈ ગયેલા જોઈ અને દાળ પાણી જેવી જોઈ આછી, પપ્પાને એવું ભાવે. એટલે ક્યારેક એના તરફી દાળ બને, ક્યારેક અમારા તરફની દાળ બને. એટલે એવી રીતે શાક પ્રમાણે આધાર હોય.
આજ ભાત તમારા ને પપ્પાને બે અમારા. મને તે છે ને કુકરના ભાત, બેઠલા ભાત બહુ ભાવે.
એટલે આ ચોટી ગયેલા ઓકે,
કુકરના ભાત મને આમ બેઠા ભાત ભાવે, તમને છૂટા ભાત ભાવે.
છૂટા ભાવે.
તો આજ અમારે બેઠેલા ભાત કર્યા.
હા, એટલે આ સારા, આ જે બેઠેલા બેઠેલા કે અડધા પછી ગયા હોય એને ખાલી અંદર પોગાડવાના, એને અમારે વધારે ચાવવું પડે.
એમાં શુગર ન આવે, તમે ખાવ ને એમાં, આમાં શુગર આવે.
હા, એવું થોડું હોય, ભાત તો ભાત નો હોય.
એવું હોય. ભાત તો ભાત હોય, પણ ઓલું જે છૂટા પાણી ચડ્યું હોય ને તો એ જે પાણીમાં જે છૂટ્યું હોય એ બધું પાણી આપણે નિતારીને કાઢી નાખવી અને ઓલામાં એમાં ને એમાં રહે, એટલે બેઠેલા ભાતમાં સુગર રહે, ઓલા ભાતમાં સુગર ન હોય.
હમ હમ બેઠેલા ભાત છે. તો કોમ્બિનેશન દાળનું એવું થયું કે ભાત આપણા તરફ નથી પણ દાળ આપણા તરફથી છે. તો ભાભીને પૂછ્યું, મારાય છે, બે જાતના છે.
નહીં, ભાત તમારા છે.
તો તમને હવે જે બેઠેલા ભાત સાથે પાણીવાળી દાળ ભાવે કે ઘાટી?
મને કાચી જ ભાવે, પાણી વાળી.
ઘાટી. તમને ઘાટી ભાવે. અચ્છા, વાવ. તો આવી રીતના દાળ અલગ અલગ બનાવી, ક્યારેક છે ને પંચધાન્ય દાળ બનાવજો.
આપણે બનાવી જ છે ને રોટલા હારે ખાવાની, ખબર
હા, એટલે મજા જ આવે, કેમ કે જિંદગીની આ જ મજા છે. હું હમણાં એક છોકરીને એવું સમજાવતો હતો.
ઓફિસની.
નહીં નહીં, બાર વાળી કોલેજ વાળી હતી.
જો ભાત બની ગયા, આવા ભાત ભાવે મને.
તો આ તો કાંઈક અલગ આમ મસ્ત મેગી જેવા લાગે છે.
પણ ઓલા છે ને બાસમતી, એટલે મેં જેવા લાગે.
અચ્છા, ઓકે, સરસ મજાના ભાત. ભાતની ક્વોન્ટિટી બહુ ઓછી છે, સંખ્યા ખાવાવાળાની જાજી છે.
ના ના, તમારા અલગ છે બેઠેલા.
અચ્છા, અમારા અલગ છે.
અને આમ તો હમણાં ભાત બધા ઓછા કરે.
ચાલો, તો મસ્ત જો આવી મસ્ત ડાળા મલાવે ને એવી ગમે ને આપણને, એમ થાય કે હમણાં હું આવું ન કરું કે ઢોળાઈ જાય. જો લે, પણ થોડીક જ ઢોળાઈ, સારું લાગે.
લે.
યજ્ઞ શિષ્ટાસીના સંતો બોલતા બોલતા આજે ભોજન આવ્યું છે તે જમો. એટલે મમ્મી તે વાહ વાહ મમ્મી, મસ્ત ફાડા લાપસી છે, એમાં કાજુ બદામના કટકા, સાથે સાથે કાસરી છે ડેટિયાવાળી, અને આ છે મોગરી મૂળાની.
પ્રસાદ બની જાય.
મૂળો બન્યા પહેલાની પ્રોસેસ છે. બિચારાને મૂળો બનવું હતું પણ કાપી નાખ્યું એને. અને ભીંડાનું શાક, દાળ તો મેં તમને બતાવી. તો મસ્ત ભોજન છે આજનું. ચાલો તે જમી લઈએ. અને ગાઈઝ, અત્યારે અમારે ઓફિસે ઘોડાનું ફિટિંગ કામકાજ શરૂ છે. તો જો આ ઘોડાના ભાઈ કાચ લગાવે છે, પણ આ ભાઈનામાં એક છૂપું ટેલેન્ટ છે, જે કાચ ફિટ કરે છે ને એમાં કાચ. ભાઈ, એક શાયરી બોલો ને તમે.
સુંદર ફૂલ ગુલાબનું નામથી મારું નામ, અરે મળવું હોય તો આવજો, શેગડી મારું ગામ.
વાહ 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 વાહ
માયા રાખજો માનવીને, હૈયે રાખજો હેત, બોલ્યું ચાલ્યું માફ કરજો ને અમે ચાલ્યા પરદેશ.
વાહ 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 વાહ. કાલે કાલે કાલ ક્યાં જાવ છો તમે?
કાલે તરોડા મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર જાવ છો. એટલે તમને કોઈક છોકરીને મળવું હોય તો ક્યાં આવે? હવે તમારે ગામ ગઈ તો ઈ
નહીં.
એક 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 દોહરો દોહરો એક ગાવતો.
હા, ગાઉં.
હા ચાલો, કાચ ભલે પકડો, કાચ ભલે ને રહ્યો, એમાં ગાવામાં હાથ હલાવવા પડે આમાં.
કાચ મૂકવા દો. એટલે આ એ વેક્યુમ હરતો મારજે.
એને એને ઉતાવળ જાજી છે, દોહરો ગાવાનું છે. ભાઈ તમે બે મિનિટ આમ આમ થોડુંક ધીમું રાખજો, કાચ આપતા નહીં એને. વાહ, ચાલો એક દોહરો થઈ જાય.
અત્યારે નહીં થાય.
અરે થઈ જાય થઈ જાય, લ્યો લ્યો લ્યો, અંદરથી આવે યાર, કલાકાર છો તમે. તું એક શાયરી બોલ.
અચ્છા, વાહ, સરસ ટેલેન્ટ છે તમારામાં. આમ તો ગઈકાલે સપ્તાહમાં બહુ મજા આવી ગઈ હતી, તો આજે પાછા જવાના છીએ. તો ફટાફટ ઉતાવળ રાખીને અત્યારે જમવાનું છે, સાંજ પડી ગઈ છે અને ઓલમોસ્ટ ભાભી મેકઅપ કરીને રેડી થઈ ગયા છે. ખાલી એને નાઇટ ડ્રેસ પહેર્યો છે એ જ છે. કેમ કે જો આમ જો તો હામું, હા, કેમ કે આ કેમેરામાં આજે આવવાના છે ટીવીમાં એટલે. અને હેતાંશ આજે લખે છે બત્રીસ, ગુજરાતીમાં બત્રીસ, તગડે બગડે બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ. તો આજે એ લેસન કરવા મસ્ત બેસી ગયો છે. અને મમ્મી બની ગઈ મારી ડીશ રેડી થઈ ગઈ?
હા, હવે
બહુ સરસ. કેમ પીવા માટે?
હા.
ઓકે, સારું, ચાલો. અને આજે સ્વેટર લઈ જાવું છે ભાભી.
લે આવો આવો.
એ જય યોગેશ્વર.
તો અમે અમે કીધું કે આ મોટું કરશે એ તમે નિરાશ રાખી છે.
જય યોગેશ્વર.
આવો જય યોગેશ્વર.
કેમ બાકી? જો પાણી આપું તમને.
અમે બાવની વાટે હતા.
આજે આખો વિડીયો જોયો.
બાવની વાટે હતા. મેં બાવ આવે પછી જઈ ખીચડો દેવા.
તોય વહેલો આવી ગયો, બાવ નો આવ્યું, બાવ નો આવ્યો ને ખીચડો આવી ગયો.
ખીચડો આવ્યો, બાવનું નથી આવ્યું. ખીચડો પછી દેવા આવ્યા. કીધું ખીચડો લેતા જઈએ.
દાખલ કર્યા હતા ને?
ઈ ખાલી એક જ દિવસ માટે.
ચક્કર આવતા હતા કીધું ખીચડો દેતા આવી અને જેથી બાવ આવશે તો ખીચડો દેતા આવશું ને બાવને બોલાવતા આવશું. એ હાટું થઈને ખૈમા હતા.
વાહ, તો મસ્ત મજાનો ખીચડો આવી ગયો. અને
એ એમાં એવું હતું, ડોક્ટર છે ને અમદાવાદ ગયા હતા કે બપોર પછી પાછું
અમે જોતા હતા સાંજે ત્યારે
હા.
આવવું.
ભાઈ આ આપણે ઓલું છે, ક્યાં જાવું? તે કે ક્યાંય ન જવાય, આમાં રહેવાય. એમ કરતા દવાખાનું જ છે.
હા. ઈ દવાખાનું હતું જ, ઘણાને આઈડિયા આવી ગયો.
તમને ખબર પડી કે દવાખાનું છે.
હા, કેમ કે ઘર આપણે એવું છે નહીં. <laughs> ચાલો હું જમી લઉં. ચાલો, ફાઇનલી મેં જમી લીધું છે અને હવે આપણે ડાયરેક્ટ હું તમને સપ્તાહમાં મળું.
મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ પવન તનય સંકટ હરણ. વિઘ્ન વિનાયક દેવ કષ્ટ ભંજન દેવ કી જય. ભારત માત કી જય.
છે મારા બાપ. હા, પહેલે જ દિવસે જ્યારે મેં કથા શરૂ કરી, એક યુવાન અહીંયા સાંભળતો હતો, ડ્રગ્સ ખાતો હતો. મને ગઈકાલે બધાએ ભેગા થઈને વાત કરી. મને કહે, સ્વામી પહેલે જ દિવસથી ડ્રગ્સ છોડી દીધું અને ગઈકાલે એકાવન હજાર રૂપિયા આપ્યા અહીંયા એણે. દારૂ છોડ્યો કે એટલે એટલે નદીની અંદર આમ એટલું તાજું પાણી હતું ને સ્વચ્છ પાણી હતું ને મસ્ત પાણી હતું ને એમાં એટલા બધા માછલાઓ આમથી આમ એટલા કૂદા કૂદ આનંદ આનંદ કરતા હતા, એટલો આનંદ કરતા હતા. તો પેલો વાંદરો પાણી પીવા ગયો તો આમ જોયા જ કરે, મારા બિચારા કેટલા બધા દુઃખી થાય છે, હક જ નથી કોઈ. આપણી જેમ ક્યાં આપણે ક્યાં હક છે? મને ઘણી વખત કોઈક પૂછે કેવું છે, બધું છે, હક નથી. પૈસા છે, ગાડી છે, બંગલા છે, લાડી છે, વાડી છે, મોટા મોટા ફાર્મ છે, એ કાંઈ કાંઈ ખામી જ નથી, પણ હક નથી. ઘનશ્યામભાઈ, હક નથી. એક સમય થા આપણા બાપ દાદાઓ એની પાસે બહુ પૈસા નહોતા, વ્યવસ્થા નહોતી, વાહન નહોતા, કાંઈ નહોતું, હરખા કપડાં નહોતા, ખાટલા નહોતા, સુખ નહોતું, પણ સુખી બહુ હતા હો. હા હા હા, બહુ સુખી હતા. એટલું બધું માખણનો મોટો પીંડો સવારના પોરમાં દાદીમાં મૂકી દે અને અવડો મોટો રોટલો અને દૂધ ખાય અને પછી જાય અને બપોરે પછી ભાત આવે. આપણે જોયેલું હો કાકા, ભાત આવે, એ ચૈત્ર વૈશાખનો તાપ હોય, એ રોટલો અને કાંઈક શાક જે હોય અને છાશ ખાય અને પછી ખેડૂનો છોકરો બાવળિયાના છાયામાં સૂતો હોય, એવા નસકોરા બોલતા હોય. એ નસકોરા આપણને આજે પચાસ લાખના બેડમાં નથી બોલતા, ગોળી ખાવી પડે, હક નથી. આજે સુખ બહુ છે, બધું જ છે, કોઈ ખામી જ નથી. આ શરીરને ગરમી નથી ક્યારેય લાગતી, કારણ કે એસી વાળા થઈ ગયા. આ શરીરને ઠંડી ક્યારેય નથી લાગતી, કારણ કે આવા ગેસ વાળા થઈ ગયા. જો અહીં પડ્યું એટલે આમથી આમ દોડા દોડે. માછલા તો કેવા દોડે તેમ જોયા છે ને, એટલે જ ઘરમાં રાખે બધા. એટલે એમ જો આને બિચારાને આપણે થોડીક સેવા કરીએ, આમ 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 જોટો મારી અને માછલું કાઢી અને કાંઠે મૂકે, આમ મૂકીને પછી આમ જોવે, ઘડીક થાય ને એટલે શાંત, વાહ હવે હુઈ ગયું, લ્યો હવે એને શાંતિ થઈ, હુઈ નથી ગયું, ગુજરી ગયું. પાછું બીજું આમ જોટો મારીને લે, પાછું આમ મૂકે અને આમ જોયા કરે, હા હવે શાંતિ થઈ લે. ત્યાં બીજો મારી જેવો વાંદરો આવે, એટલે શું કરે, સેવા કરું છું લે.
હું સેવા સેવા કરું છું કે છે. ત્યારથી કહેવત પડી છે કે વાંદર વેડા ન કરવા. હનુમાનજી મહારાજનો જે સેવા ધર્મ છે બહુ અદ્ભુત છે. એક વાંદરો ભૂંડ ઉપર ચડી જાય છે, એ એ ક્લિપ છે એટલે આપણે મજા આવે, તમને બધાને મજા આવે ને એટલે મારે દેખાડવું પડે. આજે આપણે બહુ ટાઈમ નહીં, કાલે પણ હું તમને બધી હારી હારી કથા સંભળાવી છે.
તો મસ્ત સન્માન વિધિ પતાવીને ફાઇનલી ઘરે પહોંચી ગયા. હેતાંશ, તાર પાસે કયો પાસ હતો બતાય તો મને. શું આપ્યું ખબર ત્યાં તને ખબર છે? પ્લેટફોર્મ ઉપર કીધું એટલે પ્લેટફોર્મ ક્યાં હોય એ બધું તો ઠીક.
આ છે ને
હા, એનો ઉપયોગ શું?
આ ઉપયોગ આપણે ઉપયોગ ડેઈલી આમ ગમે કંઈક શુભ પ્રસંગ કરીએ, આમ ધાર્મિક પ્રસંગ ગમે કંઈ કરીએ કે શુભ પ્રસંગ કરીએ, એમાંય આપણે અથવા તો આ સાડી ઉપર આમ ફેન્સી રીતે આપણે નાખવો હોય તોય આપણે નાખી શકીએ.
હા, અહીંયા.
અને આપણે નાખીને ગમે ત્યાં જાશું તો લોકો ઓળખી પણ જાશે કે આ કથામાંથી જ મળેલો છે, અને આણે કથામાંથી મળેલો છે ને આણે આ તો લગ્નમાં યુઝ કરી લીધો એમ કહેશે.
હા, પાછળ કંપની નામે છે. પણ મસ્ત વસ્તુ છે. બતાવો ને, પાછળ એક કંપનીનું નામ છે, કઈ કંપનીનું છે?
કાજલ ગ્રુપ
ઓકે.
આ બનાવવા વાળા છે હોય ને દાતા એ લોકોને ગ્રુપ બહુ મસ્ત કેસ છે.
હમ હમ હેતાંશ, હેતાંશ ક્યાં ચડીને પાણી પીવે છે? મહાકાલ મહાકાલ, સૂર્ય પૂજા કરતો હોય એમ.
અમે કઈ
ભાભી ટીવીમાં આવ્યા હતા મમ્મી આવ્યા હતા.
હા તો પડદા મી ને
હા, પડદામાં આવ્યા એટલે ટીવીમાં આવ્યા જ હોય ને.
અમે કઈ આ કેવા કપડા પહેર્યા છે, ઓલા હેતા છે.
હેતાંશ તો આવ્યો જ નહોતો ટીવીમાં. તું ક્યાં ગયો તો આખી સભામાં? તું ક્યાં હતો ક્યાં?
ઈ આવ્યો તો હા, છેલ્લી વખત આવ્યો ને, છેલ્લી વખત આવ્યો ને ત્યારે આમાં મમ્મા મમ્મા નાટક કરતો તો ઈ ને શિવ ઓલો શિવાય બે.
હે તો તો તું ફેમસ થઈ જાય. આજે જે વિડીયો બતાવું છું, સજેસ્ટ કરું છું, બાજુમાં ઘલુડી ધામ. હા, સુરતમાં બીજું સાળંગપુર ધામ કહેવાય, એટલે ઘલુડી ધામ. શનિવારે તો એટલી ટ્રાફિક હોય ને આખું ગામ ફૂલ થઈ જાય છે. હા, ત્યાં મેં બ્લોગ ઉતારેલો. દાદાના દર્શન કરવા હોય તો બાજુનો બ્લોગ જોશો. બહુ સરસ ગામ છે, સુરતથી સાવ નજીક છે. તો ખાસી બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.